Dhari ના દેવળાથી khambha જતા માર્ગ પર બે કાર વચ્ચે અકસ્માત થયેલો હતો. એક આધેડ વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજેલું હતું. amreli જિલ્લામાં જીવલેણ અકસ્માતોની વણથંભી વણઝાર યથાવત છે, ત્યારે આવો જ એક બનાવ જીવલેણ અકસ્માત Dhari ના દેવળાથી khambha જતા માર્ગ પર ફોર્ચ્યુનર અને સેન્ટ્રો કાર વચ્ચે સર્જાયેલો હતો. મોડી રાત્રે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયેલો હતો. અકસ્માતમાં એક આધેડ રતિભાઈ દેવાભાઈ રાઠોડ, જેમની ઉંમર 50 વર્ષ છે અને દલખાણિયાના રહેવાસી છે, તેઓનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજેલું હતું. જ્યારે મૃતકના પત્ની અને 2 વર્ષીય પૌત્રીને ગંભીર ઈજાઓ પહોંચેલી હતી. મૃતક અને ઈજાગ્રસ્તને dhari સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે amreli સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા. અકસ્માતની ઘટના અંગે dhari પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરેલો છે.
મારું નામ રાઠોડ મધુભાઈ ગેલાભાઈ છે. મારું ગામ મીઠાપુર નક્કી છે. અમારા કાકા રતિભાઈ દેવાભાઈ રાઠોડ જે દલખાણિયા ગામે રહે છે અને એના ઘરના બીમાર હોવાથી તે amreli મુકામે એના ઘરનાને સરકારી દવાખાને દાખલ હોય અને એને લેવા માટે સવારે 9 વાગે ફોર વ્હીલ લઈ એની પોતાની સેન્ટ્રો ગાડી લઈ અને amreli એના ઘરનાને દાખલ હતા ત્યાંથી લેવા ગયેલા અને ત્યાંથી અમારા કાકાની દીકરી સમઢિયાળા મુકામે સાસરે છે, તેના સસરા બીમાર હોવાથી તેની ખબર અંતર પૂછવા જતા ત્યાંથી રિટર્ન થતા અમારા કાકા એની પાસે ફોર વ્હીલ ગાડી સેન્ટ્રો અને સામે ફોર્ચ્યુનર ગાડી હતી, જે રિટર્ન આવતા હતા દેવળા અને નાગધરાની વચ્ચે જે મધુરમ હોટલ છે ત્યાં એનું એક્સિડન્ટ થયેલ છે. ત્યાંથી એક્સિડન્ટ થતાં પછી અમને સમાચાર મળતા અને અમારા કાકાને સિવિલ હોસ્પિટલ dhari સરકારી દવાખાને લઈ આવેલ અને ત્યાં અમારા કાકાને મૃત જાહેર કરેલ છે. અને અમારા કાકી અને તથા અમારા બેનની દીકરી એની સાથે હતી તેને અહીંયા Dhariથી amreli રિફર કરેલ છે, જેની અત્યારે સારવાર ચાલી રહેલ છે. અને અમારા કાકાની ડેડ બોડી અત્યારે પીએમ માટે અહીંયા સરકારી દવાખાને રાખેલ છે, જે dhari સરકારી દવાખાને dhari રાખેલ છે, જે અત્યારે અમે પીએમ થાય તેની રાહ જોઈ રહ્યા છીએ અને અમારા સમાજના આગેવાન લોકો તથા ઘણા બધા અહીંયા હાજર છે, જે બધા આશ્વાસન આપે છે અને બધાને સાંત્વના આપે છે.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ થઈ છે અને પોલીસે અમારી ફરિયાદ લખી છે અને સાહેબ પીઆઈ સાહેબ અને એ બધાએ અમારી મુલાકાત લીધેલ છે.